નમસ્કાર. હું ત્રણ વિડીયોમાં ધ્યાન વિશેની મારી અંતર્દ્રષ્ટિ રજૂ કરીશ. પહેલો વિડીયો ધ્યાનની આસપાસ હશે, બીજો વિડીયો ધ્યાન પ્રવેશ હશે અને ત્રીજો વિડીયો ધ્યાન સમાધિનો માર્ગ હશે. આપણે ધ્યાન વિશે અલગ અલગ રીતે અને અલગ અલગ દૃષ્ટિકોણથી વાત કરી રહ્યા છીએ. ધ્યાન સરળપણ અને સહજપણની ચર્ચા કરતી વખતે આપણે ધ્યાન માટે અંતરંગ સાધના તેમજ બહિરંગ સાધનાની ચર્ચા કરી. આપણે બહિરંગ સાધનામાં શરીર, મન અને ભાવની શુદ્ધિને અને અંતરંગ સાધનામાં શરીર, મન અને ભાવના બોધને, જાગૃતિને મહત્વ આપીએ છીએ. બહિરંગ સાધનાની વધુ ચર્ચા કરતા આપણે ધ્યાનના આધાર તરીકે યમ, નિયમ, આસન, પ્રાણાયામ અને મનોભાવ નિર્જરાની વિગતવાર વાત કરી અને અંતરંગ સાધનાની વધુ ચર્ચા કરતા આપણે બોધને ધ્યાનના અદ્ભુત કિમિયાગર અને જ્ઞાન મુદ્રાને ધ્યાનની ચમત્કારિક પ્રક્રિયા તરીકે બતાવ્યા હતા. પછી આપણે ધ્યાનના ત્રણ કદમની ચર્ચા કરી, જ્યાં આપણે યમ, નિયમ, આસન, પ્રાણાયામ અને મનોભાવ નિર્જરા, રેચન કહો કે કેથાર્સિસને ધ્યાનની આધારશિલા અને પ્રત્યાહારને ધ્યાન અભિમુખ વળાંક અને ધારણાને ધ્યાનની પ્રસ્થાન ભૂમિ, પ્રારંભિક બિંદુ તરીકે જણાવ્યા હતા. આજે હું ધ્યાનની આસપાસ ધ્યાન વિશે મારી અંતર્દ્રષ્ટિ રજૂ કરીશ. આગામી બે વિડીયોના વિષય હશે ધ્યાન પ્રવેશ અને ધ્યાન સમાધિનો માર્ગ. ધ્યાન શું છે? આ પ્રશ્ન મને જૈન ગુરુ માજુની યાદ અપાવે છે. એવું બન્યું કે એકવાર એક બહારના વ્યક્તિએ માજુને પૂછ્યું, ધ્યાન શું છે? માજુ તરત જ બેસી ગયા, આંખો બંધ કરી અને સ્વયંની અંદર ચાલ્યા ગયા. બહારના વ્યક્તિએ થોડી મિનિટ રાહ જોઈ, પછી તો અડધો કલાક પસાર થઈ ગયો, પણ માજુ અંદર ગયા તે અંદર ગયા, જાણે તેઓ ક્યારેય પાછા નહીં આવે.
તેથી લાંબા સમય સુધી રાહ જોયા પછી બહારના વ્યક્તિએ ફરીથી માજ્જુને બોલાવ્યા અને તેમને ધ્યાન વિશે કહેવા આજીજી કરી. માજ્જુએ તેમની આંખો ખોલી અને બહારના વ્યક્તિને પૂછ્યું, પહેલાં મને ચોક્કસ કહો, શું તમે ધ્યાન જાણવા માગો છો કે તમે ધ્યાન વિશે સાંભળવા માગો છો? બહારનો વ્યક્તિ તો મૂંઝવણમાં પડી ગયો. ધ્યાન જાણવું અને ધ્યાન વિશે સાંભળવું કેવી રીતે અલગ હોઈ શકે? માજ્જુએ તેને વિગતવાર કહ્યું, મારું બંધ આંખે બેસવું એ તમને ધ્યાન બતાવવા કર્યું. એમાં કોઈ પણ વિચાર વિના મારા અસ્તિત્વનું હોવું, કોઈ પણ શબ્દ વિના મારી ચેતનાનું હોવું, કોઈ પણ વસ્તુ વિના મારા બોધનું હોવું એ ધ્યાન છે. કોઈ પણ વિચાર, વસ્તુ, સ્વપ્ન, પ્રક્ષેપણ, યોજના, ઈચ્છા વિના મારું જાગૃત હોવું તે ધ્યાન છે. ધ્યાન શબ્દની પાર છે, શબ્દવિહીન ઉપસ્થિતિ છે અને તેને શબ્દોમાં વર્ણવી શકાતું નથી. ધ્યાન વિશે જે કંઈ પણ કહેવામાં આવે છે એ ધ્યાનની બહાર થઈ જાય છે. ધ્યાન ધ્વનિની પાર છે. ધ્યાન ધ્વનિ વિહીન છે. ધ્યાન તો બે ધ્વનિ વચ્ચેના મૌન જેવું છે, જાણે કે બે શબ્દો વચ્ચેની ખાલી જગ્યા. ધ્યાન શબ્દ, ધ્વનિ, વિચાર, ઈચ્છા, અનુભવની પાર છે. અને સ્પષ્ટ ચોખવટ કરું છું, મેં અત્યાર સુધી જે કંઈ કહ્યું છે તે ધ્યાન વિશે હોઈ શકે છે, પરંતુ તે ધ્યાન નથી. ધ્યાન તો ત્યારે છે જ્યારે તમે મને બંધ આંખે એકલો બેઠેલો જોયો છે. એ ધ્યાન તમે શીખી શકો છો, પરંતુ ધ્યાન હું તમને શીખવી શકતો નથી. તો આજના વિડીયોમાં જે કંઈ કહેવામાં આવશે તે ધ્યાન વિશે હશે, પરંતુ તે ધ્યાન નહીં હોય. ધ્યાન વિશે જાણવાની પહેલી વાત એ છે કે તે ચેતનાની શુદ્ધ સ્થિતિ છે, જેમાં કોઈ વિષય કે વસ્તુ નથી. સામાન્ય રીતે આપણી ચેતના, આપણું મન વિષયો અને વસ્તુઓથી ભરેલું હોય છે. વિચારો, ઈચ્છાઓ, યાદો, આકાંક્ષાઓ સતત ગતિમાં રહે છે. બધું ગતિશીલ ગતિમાં ફરતું રહે છે. જ્યારે આપણે સૂઈએ છીએ ત્યારે પણ મનમાં કથાઓ અને વ્યથાઓની મેરેથોન દોડ ચાલતી રહે છે. આપણું મન સતત સ્વપ્ન જોતું રહે છે અને આ બધું ધ્યાનથી સંપૂર્ણપણે વિપરીત છે. ધ્યાન એ છે જ્યારે વિચારો બંધ થઈ જાય, કોઈ ગતિશીલ વિચારો નથી, ઈચ્છાઓનો વાવંટોળ નથી. ધ્યાન એ છે જ્યારે આપણે સંપૂર્ણપણે શાંત હોઈએ.
કોઈ ચિંતા કે વિચાર નથી, કોઈ ઈચ્છા કે અરમાન નથી, ભવિષ્યની કોઈ આકાંક્ષા નથી અથવા ભૂતકાળની કોઈ યાદ નથી. તે અંદરનું મૌન ધ્યાન છે. આ અર્થમાં ધ્યાન અમનની અવસ્થા છે. ધ્યાન એ અનુભૂતિ છે કે મારી અસ્મિતા મન નથી. જ્યારે આપણે મનને બાજુ પર મૂકીએ છીએ ત્યારે જ આપણે ધ્યાનમાં જઈ શકીએ છીએ. ધ્યાન વિશે જાણવા જેવી બીજી વાત એ છે કે તે મનન ચિંતન નથી. મનન ચિંતનમાં આપણે એક જ વિષય વિશે વિચારતા રહીએ છીએ. મન એક રેખામાં દોડતું રહે છે, પરંતુ મન હજુ પણ દોડતું રહે છે. ટેવાયેલા વિચારમાં મન વાકુચૂકું અનિશ્ચિત રેખામાં દોડતું રહે છે. મનન ચિંતનમાં મન એક ચોક્કસ રેખામાં દોડતું રહે છે, પરંતુ આપણી અંદર વિષયી અને વસ્તુનું દ્વૈત રહે છે. આપણા ટેવાયેલા વિચારો શાળાના વર્ગમાં એક તોફાની છોકરા જેવા છે, જે એક પાટલી પરથી બીજી પાટલી પર આડેધડ કૂદકા મારે છે. આપણું મનન ચિંતન એવું છે કે તે તોફાની છોકરો થોડો શિસ્તબદ્ધ થઈ ગયો અને હવે એક પાટલી પરથી બીજી પાટલી પર તે જ રેખામાં કૂદી રહ્યો છે, પણ કૂદતો છોકરો કૂદતો રહે છે. અને આપણી એકાગ્રતા એવી છે કે તે છોકરો શિસ્તબદ્ધ થઈ ગયો અને હવે તે જ બેન્ચ પર કૂદતો રહે છે, પણ કૂદતો તો રહે છે. વિષયી અને વસ્તુનું દ્વૈત રહે છે. વિષયી છોકરો અને તેના કૂદકાની વસ્તુનું દ્વૈત રહે છે. આ જ રીતે તમે ભગવાન માટે મનન ચિંતન કરો, ભગવાન માટે ધ્યાન કરો. અરે તમે ધ્યાન માટે મનન ચિંતન કરો, પરંતુ તેમાંનું કોઈ પણ ધ્યાન નથી. ધ્યાન વિશે જાણવા જેવી ત્રીજી વાત એ છે કે ધ્યાન એ એકાગ્રતા નથી. એકાગ્રતામાં આપણે કોઈ વસ્તુ પર કેન્દ્રિત થઈએ છીએ અને એક વસ્તુ એવી છે જેના પર આપણે કેન્દ્રિત થઈ રહ્યા છે. તેથી વિષયી તરીકે આપણે અને વસ્તુનું દ્વૈત હાજર છે. ધ્યાન તો અદ્વૈત ચેતના છે. એકાગ્રતા થાક પેદા કરે છે. જ્યારે આપણે કેન્દ્રિત થઈએ છીએ ત્યારે આપણે થાક અનુભવીએ છીએ અને આપણે દિવસમાં ચોવીસ કલાક એકાગ્રતા કરી શકતા નથી. ધ્યાનમાં આપણને થાક લાગતો નથી કે આપણે થાકી જતા નથી. ધ્યાન એ હોશપૂર્ણ આરામ છે. આપણે દિવસમાં ચોવીસ કલાક ધ્યાનમાં રહી શકીએ છીએ.
એકાગ્રતા એ એક પ્રેરિત પ્રયાસ છે, એક સંકલ્પ સહિત ક્રિયા છે. ધ્યાન ન તો સંકલ્પ છે, ન તો ક્રિયા છે, ન તો પ્રયાસ છે, ન તો પ્રેરક છે. તે બોધપૂર્ણ આરામ છે. તેમાં ન તો કોઈ ઈચ્છા છે, ન તો કોઈ સંકલ્પ છે. આને લાઓત્ઝુ વેઈ વુ વેઈ નિષ્ક્રિયતામાં ક્રિયા કહે છે. જૈન ગુરુ કહે છે ને, શાંતિથી બેસો, કંઈ ન કરો, વસંત આવે છે ને આપમેળે ઘાસ ઉગે છે. એ સારી રીતે સમજવું જરૂરી છે કે ધ્યાન કોઈ ધ્યેય, હેતુ, વસ્તુ કે ઈચ્છા માટે નથી. જો તમે કોઈ વસ્તુ માટે ધ્યાન કરો છો તો તમે ધ્યાન નથી કરી રહ્યા, પરંતુ એકાગ્રતા કરી રહ્યા છો. તો તમે વસ્તુ કેન્દ્રિત સંસારમાં, વસ્તુ કેન્દ્રિત દુનિયામાં છો. જો તમે ભગવાન માટે ધ્યાન કરી રહ્યા છો તો પણ તમે વસ્તુ કેન્દ્રિત દુનિયામાં છો. જો તમે નિર્વાણ માટે ધ્યાન કરી રહ્યા છો તો પણ તમે વસ્તુ કેન્દ્રિત દુનિયામાં છો, કારણ કે ધ્યાનનો કોઈ ઉદ્દેશ્ય, હેતુ, ધ્યેય કે ઈચ્છા નથી. એ સ્પષ્ટ છે કે મન જે કંઈ કરી શકે છે તે ધ્યાન હોઈ શકતું નથી, કારણ કે ધ્યાન મનની પાર છે. ધ્યાન માટે મન લાચાર છે. મન ધ્યાનમાં પ્રવેશી શકતું નથી, કારણ કે જ્યાં મન સમાપ્ત થાય છે ત્યાં ધ્યાન શરૂ થાય છે. પ્રત્યાહાર અને ધારણાની ચર્ચા કરતી વખતે એવું કહેવામાં આવ્યું હતું કે પ્રત્યાહાર કે ધારણાનો અભ્યાસ કરીને આપણે ધ્યાનમાં પહોંચી શકીએ છીએ, કારણ કે ધ્યાન આપમેળે થાય છે. ધ્યાન એ તમારી ઉપસ્થિતિ છે. કોઈ સાધક કે યોગી ધ્યાનનો અભ્યાસ, પ્રયાસ કે પ્રયોગ કરી શકતો નથી, કારણ કે ધ્યાન ક્રિયા નથી. ધ્યાનની કોઈ પ્રક્રિયા નથી, પરંતુ તે આપમેળે થાય છે. મન પ્રત્યાહાર કરી શકે છે, મન ધારણા કરી શકે છે, અને અહીં જ મનની ભૂમિકા આવે છે, કારણ કે તે જ પ્રક્રિયામાં, મનની રમતમાં એક એવું વાતાવરણ, એક એવી પરિસ્થિતિ ઊભી થાય છે જેમાં ધ્યાન આપમેળે થઈ શકે છે. પરંતુ એ ધ્યાન મનની કોઈ પણ ક્રિયાને કારણે થાય છે એવું નથી. આ અર્થમાં એમ કહેવાય કે ધ્યાનની કોઈ પણ વિધિ, તકનીક કે પદ્ધતિ ફક્ત ધ્યાન માટેની તૈયારી છે. એ વાસ્તવિક ધ્યાન નથી, પણ ધ્યાનની ફક્ત તૈયારી છે, જેથી એક દિવસ ધ્યાન આપમેળે થઈ શકે છે. જ્યારે ધ્યાન થાય છે ત્યારે તમે કંઈ પણ પ્રયાસ વિના, કોઈ પણ ઈચ્છા વિના બેસી શકો છો. ધ્યાનની આખી કળા આ છે: શરીર અને મન, મન અને ભાવ, ભાવ અને શરીરને કોઈ પ્રક્રિયા, કોઈ પદ્ધતિ કે કોઈ તકનીકમાં જોડવાથી આપણા વિચારો, લાગણીઓ, ભાવ, ઓળખ, અહંકાર છોડી દેવાય છે, છૂટી જાય છે અને એ બધામાં જે ઉર્જા જતી હતી તે જ ઉર્જા બોધમાં, હોશમાં, જાગૃતિમાં પરિવર્તિત થાય છે. ધ્યાન એટલે સાક્ષી પ્રત્યે, સ્વયં પ્રત્યે જાગૃત રહેવું. ધ્યાન એટલે સ્વયંની સાથે રહેવું, સ્વયંના ઘરે પાછા આવવું. આપણે જ્યાં છીએ ફક્ત ત્યાં રહેવું. ધ્યાન એટલે ક્યાંય જવાનું નથી. ધ્યાન એ નથી અવકાશમાં યાત્રા કે નથી સમયમાં યાત્રા, પરંતુ તત્ક્ષણ બોધ છે, જાગૃતિ છે, હોશ છે. ધ્યાન એ મંત્ર જાપ કે પ્રાર્થના નથી. ધ્યાન એટલે સ્વયંના ઘરે પાછા આવવું અને ફક્ત પોતાની સાથે રહેવું. ધ્યાન એટલે ફક્ત હોવું, કંઈ ન કરવું, કોઈ ક્રિયા ન કરવી, કોઈ વિચાર ન કરવો, કોઈ ભાવ ન કરવો, ફક્ત પોતાની સાથે રહેવું. ધ્યાન એટલે વર્તમાનમાં, આ ક્ષણમાં વિશ્રામપૂર્ણ હોવું, પોતાની ઉપસ્થિતિમાં હોવું અને તે એક સંપૂર્ણ આનંદ છે. ધ્યાન એટલે પોતાના અસ્તિત્વમાં, પોતાની ઉપસ્થિતિમાં આનંદિત રહેવું. ધ્યાન એટલે ઈચ્છાઓમાંથી બહાર નીકળવું, વિચારોમાંથી બહાર નીકળવું, મનમાંથી બહાર નીકળવું. ધ્યાન એ સાક્ષી પ્રત્યે, સ્વયં પ્રત્યે જાગૃત હોવું છે. ફક્ત જોતા રહો, જોનારથી વાકેફ રહો, જોતા રહો, જોનારમાં કેન્દ્રિત થાઓ એટલે ધ્યાન. ધ્યાન શું છે અને શું નથી તે જાણ્યા પછી આપણે આગામી વિડીયોમાં ધ્યાન પ્રવેશ વિશે ચર્ચા કરીશું. સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર.